ધ્રુવભાઈ, તમે EQની વાત કરી, તો EQને સ્ટ્રોંગ કરવા માટે અને એને ડેવલપ કરવા માટે ફિઝિકલ એક્ટિવિટી કે એક્સરસાઇઝ કઈ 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 છે અને એના માટેની મેડિસિન્સ અથવા જે કહેવાય ને કે દવાઓ, એ શું છે?
EQ તો એક તો ફિઝિકલ એક્સરસાઇઝથી સૌથી મોટો ફાયદો છે કે તમારી અંદર એન્ડોર્ફિન નામનો એક હોર્મોન રિલીઝ થાય છે, એન્ડોમોર્ફિન અથવા એન્ડોર્ફિન જેને કહીએ છીએ, જે તમારું નેચરલ પેઇન કિલર છે, જે તમારા ઇમોશનલ પેઇનને ઓછું કરે છે. એક્સરસાઇઝ કરવાથી, યોગા પ્રાણાયામ કરવાથી જે એન્ડોર્ફિન નામનો હોર્મોન, અને વધારે પડતા હસવાથી, આપણે નથી લાફિંગ ક્લબમાં લોકો આપણે સવારે જોતા હોઈએ છીએ કે બગીચાની અંદર બહુ જોર જોરથી હસતા હોય છે, બરાબર? એ પણ એક એક્સરસાઇઝ છે, એક થેરાપી છે. તો ફિઝિકલ એક્સરસાઇઝ, યોગા, પ્રાણાયામ અને લાફિંગ, આ ત્રણેય વસ્તુથી એન્ડોર્ફિન નામનો એક હોર્મોન રિલીઝ થાય છે, જે નેચરલ પેઇન કિલર છે, જે તમારા ઇમોશનલ પેઇનને ઓછો કરે છે, બરાબર ને? એટલે હા, ઇમોશનલી તમે સ્ટ્રોંગ થઈ શકો છો, કારણ કે એનાથી તમારું તાર્કિક મગજ વિકસે છે, કારણ કે તમારા બ્રેનની અંદર એક આગળનો ભાગ છે જે પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ જેને કહીએ છીએ આપણે, જેમાં લોજિકલ માઇન્ડ, જેને આપણે લોજિકલ માઇન્ડ પણ કહીએ છીએ, ત્યાંથી આપણે પ્રોબ્લેમ સોલ્વિંગને બધા એરિયાઝ છે, બરાબર ને? તો એ તમારું માઇન્ડ બહુ સ્ટ્રોંગ બને છે ફિઝિકલ એક્સરસાઇઝથી, યોગા, પ્રાણાયામથી ને એ બધી વસ્તુથી. પણ એની સાથે સાથે હું ફરીથી એક વસ્તુ કહીશ કે EQને ડેવલપ કરવા માટે સ્પિરિચ્યુઆલિટી પણ બહુ જરૂરી છે, કારણ કે આપણે પરમપિતા પરમાત્મા જેને પણ આપણે માનતા હોઈએ, બરાબર, શિવ ભગવાનને માનતા હોઈએ, પરમાત્મા આખી વસ્તુ અલગ છે, પણ આપણે જે પણ ભગવાનમાં માનતા હોઈએ છીએ એનો સહારો કમસે કમ આપણને એવું હોય ને કે ભાઈ કોઈ માણસ મારી જોડે, કોઈ વ્યક્તિ, કોઈ અદ્રશ્ય શક્તિ મારી જોડે છે જે મને ક્યારે પડવા નહીં દે, બરાબર? હમણાં જ એક સરસ વિડીયો મેં વોટ્સએપ પર જોયો. એક અમીર ભાઈ હોય છે અને એ પોતાની કહેવાય ને ગાડીમાંથી ઉતરે છે અને 1000 રૂપિયા નીકાળીને પોતાના સેક્રેટરીને કહે છે કે પેલા ભિખારીને જઈને 1000 રૂપિયા આપીને આવતા રહો. એટલે કેમ 1000 રૂપિયા આપવાના? કે મારી સાતમી પેઢી બી સુરક્ષિત રહે ને એટલા માટે મને મારા જ્યોતિષે કીધું છે, બરાબર? એટલે પેલો જાય છે, એનો સેક્રેટરી કે એનો પીએ હોય છે, અને પેલા ભિખારીને કહે છે કે ભાઈ આલો 1000 રૂપિયા. થોડો કોમેડી પણ છે, પણ આની અંદર એક મર્મ છુપાયેલો છે. તો એ જે ભિખારી છે કહે છે કે ના ના, મારી જોડે 100 રૂપિયા છે, રાઈટ? તો 100 રૂપિયા છે મારા, પણ કે કાલ માટે જોઈશે ને, 1000 રૂપિયા એટલે તમારે 10 દિવસનું નીકળી જશે અથવા 20 દિવસનું નીકળી. ના, કે મારી જોડે 50 રૂપિયા છે, આજે ભગવાને આપ્યું છે તો કાલે પણ આપશે, પરમ દિવસે પણ આપશે, હું મારી મહેનત કરીને લઈ લઉં, હું તમારો કર્જદાર કેમ બનું, બરાબર? હું એટલે કેટલીક વખત આપણે શું કરીએ છીએ, ભવિષ્યનું એટલું બધું વિચારી લેતા હોઈએ છીએ કે એકચ્યુઅલી એની કોઈ જરૂર નથી. આપણે એકચ્યુઅલી મને તો ઘણા બધા લોકો એવું બી કહેતા હોય છે, મતલબ સાયકોલોજિસ્ટ અમારે જે જ્યારે વાતચીત થતી હોય છે, બ્રેઇન સ્ટોર્મિંગ સેશન થતા હોય છે, કે એક મિનિટ પછી બી શું થવાનું છે એનું વિચારવાનું નથી, કારણ કે કશું જ આપણા હાથમાં નથી. આપણે જોવા જઈએ તો આપણા હાથમાં છે જ નહીં. તમે પ્રેક્ટિકલી પણ વિચારીને જુઓ કે ભવિષ્ય જે છે તમારું, એક મિનિટ પછીનું ભવિષ્ય પણ તમારા હાથમાં છે નથી. ખાલી તમારા હાથમાં છે વર્તમાનમાં કામ કરવું, કર્મ કરવું, કર્મ કરવું, કર્મ કરવું. અને પ્લેટો નામના એક ફિલોસોફરે પણ એવી વાત કરી હતી કે દુનિયામાં ખુશી આખો દિવસ તમને મળવાની નથી, રોજ રોજ ખુશી ના પણ મળે, પણ તમે કર્મ કરતા રહેશો, કર્મ કરતા રહેશો તો તમને ખુશી પણ મળશે અને તમારું જીવન પણ નીકળી જશે. એટલે કર્મ કરવું એ વસ્તુ ભગવદ્ ગીતામાંથી જ કીધેલી વસ્તુ છે, એ એમણે અલગ રીતે કીધી છે. પણ કહેવાનો મતલબ શું છે કે આ યોગ, પ્રાણાયામ અને આ જે એક્સરસાઇઝીસ ને બધી વસ્તુ છે એની સાથે જો તમે સ્પિરિચ્યુઆલિટીને જોડો તો એના બહુ સારા પરિણામ આવે છે.
પૃથ્વી ઉપર 800 કરોડ લોકો છે, 8 અબજની વસ્તી અત્યારે લગભગ થઈ જવાઈ અથવા થઈ ગઈ હશે. તો એવી પરિસ્થિતિમાં તમે જે સ્પિરિચ્યુઆલિટીને ડેવલપ કરવાની વાત કરી અથવા એને લગતા કોઈ કાર્યક્રમો કે યોગ ગુરુ જે છે એમનો સંપર્ક કરવા માટેની વાત કરી, પરંતુ હાલની કારમી મોંઘવારીમાં ઇન્ડિયાની વાત કરું તો હાલની કારમી મોંઘવારીમાં લોકોને ઘરના બે છેડા ભેગા કરવા તકલીફ થવા માંડી છે. તો એ લોકો ખાસ ઠીક છે, અમુક જે ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ લોકો હોય તો પોતાની રીતે રસ્તો શોધી લેતા હોય છે. પ્રકૃતિની સાથે પણ એ લોકો અઠવાડિયું કે 15 દિવસ રજાઓ ગાળવા જતા રહેતા હોય જંગલમાં. પરંતુ ગરીબ પરિવારના કે સ્લમ વિસ્તારમાં રહેતા અથવા અમુક મિડલ ક્લાસ લોકો પણ છે કે જેમને પોતાના બાળકોના ભવિષ્યની ચિંતા છે, એમના એજ્યુકેશન માટે પૈસા ભેગા કરી છે, એમની સ્કૂલની ફી ભરવા માટે પણ પૈસા કમાવા એ તકલીફ હોય છે. એમના બાળકો મોટા થશે ત્યારે એમના લગ્ન કરવા માટેના જે ખર્ચ વધી ગયા છે, સોનું અત્યારે તમને ખબર છે કે 75,000 આસપાસ ચાલી રહ્યું છે. તો એવી પરિસ્થિતિમાં અને પાછું ઘર પણ ચલાવવાનું, ઘરનો જે ખર્ચ છે એ પણ પૂરો કરવાનો, તો એ લોકો કે જેમની પાસે સમય નથી સ્પિરિચ્યુઅલી પોતાની જાતને એ પ્રવૃત્તિમાં પોતાને ઇન્વોલ્વ કરવા માટેના, તો એ લોકો માટે કયો રસ્તો છે અથવા તો એવી એવી કઈ સંસ્થાઓ છે કે જે કામ કરે છે એ સ્લમ વિસ્તારમાં જઈને કે જે લોકોને જીવનનો સાચો માર્ગ બતાવે? કારણ કે પરમાત્માએ પબ્લિક દરેક મનુષ્ય જેવા બુદ્ધિજીવી પ્રાણીને પરમાત્માએ મગજ આપ્યું છે અને એની સાથે સાથે કોઈ પણ એની જિંદગીનો હેતુ શું છે, એનો જન્મ આ દુનિયામાં થયો છે તો શા માટે થયો છે, કયા હેતુને સિદ્ધ કરવા માટે થયો છે, તો એનું પ્રોપર નોલેજ આપવા માટે કોઈ સંસ્થાઓ કામ કરી રહી છે ખરી?
ઘણી બધી સંસ્થાઓ છે. એક તો સત્સંગ ઘણા બધા ચાલતા હોય છે, બ્રહ્માકુમારી છે, સ્વામિનારાયણની ઘણી સંસ્થાઓ છે જે ફ્રીમાં. અને હું એવું નથી કહેતો કે કેટલાક લોકો એવું માનતા હોય છે, કેટલાક લોકોને ગેરસમજ હોય છે કે બ્રહ્માકુમારીઝમાં જવું એટલે બધા સંન્યાસ લઈ જવું, એવું નથી હોતું, રાઈટ? કેટલાક લોકો મતલબ સાંસારિક દુનિયામાં પણ રહે છે અને બ્રહ્માકુમારીઝના પ્રિન્સિપલને ફોલો કરે છે. હું પોતે બ્રહ્માકુમારીઝમાં રાજયોગનો શિબિર કરવા માટે ગયેલો અને ત્યાંથી એકચ્યુઅલી સ્પિરિચ્યુઆલિટીનું મને નોલેજ મળ્યું. હવે તમે વાત કરી કે સ્લમ એરિયાની, પણ હું તમને એક વાત કહું તો તમને થોડુંક આશ્ચર્ય લાગશે કે સ્લમ એરિયાઝવાળા લોકો વધારે શાંતિથી જીવે છે.
જેટલા લોકો બંગલામાં કે આલિશાન મકાનોમાં શાંતિથી કે માનસિક શાંતિથી જીવી નથી શકતા, એટલા લોકો સ્લમ એરિયાઝની અંદર. મેં હજી સુધી એવું કોઈ સાંભળ્યું નથી, અથવા કદાચ રેર કેસમાં હોઈ શકે, કદાચ મારી ભૂલ થતી હોય, કે સ્લમ એરિયામાં કોઈક વ્યક્તિએ સુસાઇડ કર્યું હોય. મોસ્ટલી સુસાઇડના જે રેશિયોઝ છે એ મોસ્ટલી મોટા ઘરોમાં વધારે જોવા મળતા હોય છે, જે લોકોને કહેવાય ને ઇલાઇટ પર્સનાલિટી, જે લોકો શ્રીમંત પરિવારમાંથી આવતા હોય છે. મિડલ ક્લાસમાં બી થોડાક ઓછા જોવા, મિડલ ક્લાસમાં માનસિક અશાંતિ બહુ છે. પણ તમે વાત કરી ને કે આજકાલ લોકોને મોંઘવારી છે, બે છેડા ભેગા કરવા તકલીફ પડી ગઈ છે, લોકોને શું કરવું એ ખબર નથી પડતી, કયા રસ્તે જવું એ નથી. તો આ બધી વસ્તુમાં સ્પિરિચ્યુઆલિટી ઘણો મોટો સહારો બની શકે છે. અને સ્પિરિચ્યુઆલિટી માટે કોઈ અલગથી વધારે ટાઈમ ફાળવવાની જરૂર નથી, કોઈ તમારે યજ્ઞ કરવાની જરૂર નથી. ખાલી જે તમે વસ્તુ ગાયત્રી મંત્ર બોલો છો કે હનુમાન ચાલીસા ગાઓ છો કે મહામૃત્યુંજય જપ, જે પ્રકારની વસ્તુ કરો એને સમજો ખાલી, અને એ ભગવાનની સામે બોલી જાઓ સાચા હૃદયથી, બરાબર? તો ઘણું થઈ ગયું. ભગવાન એવું નથી માનતા કે તમે એમના માટે યજ્ઞ કરો, તમે એમના માટે વિધિ કરો, તમે આ કરો તે કરો. ઘણી મંદિરોમાં મોટી મોટી પૂજાઓ થતી હોય છે, પણ હું એવું નથી માનતો કે એવું તમારું સારું કર્મ તમે કરતા રહો અને ભગવાનને 10 મિનિટ કે 15 મિનિટ, કારણ કે પૂજા કરતાં એટલો સમય લાગે, ધારો કે તમે બરાબર હનુમાન ચાલીસા વાંચો કે કંઈ પણ કરો, અથવા તમને મંદિર જતાં બી 5-10 મિનિટ જ લાગે, કદાચ તમારા નજીકમાં મંદિર હોય તો. તો એટલી બધી કોઈ જરૂર નથી. મતલબ સ્પિરિચ્યુઆલિટીનો મતલબ એવો નથી કે આખો દિવસ આખું એમ જ જતા રહું. આ તો મારો વિષય સાયકોલોજીસ્ટ તરીકે છે અને સ્પિરિચ્યુઅલ સાયકોલોજી અમારો એક નવો કોન્સેપ્ટ છે, એના ઉપર અમે કામ કરી રહ્યા છીએ. એટલે હું એના વિશે વાંચું છું, ભગવદ્ ગીતા વાંચું છું. ઇવન આપણે ભગવદ્ ગીતામાં હું એમ કહું છું કે તમે રોજનો એક જ શ્લોક વાંચો, બરાબર? આ બધા શ્લોક વાંચવાની જરૂર નથી, અથવા તમે નથી વાંચી શકતા ફોર એક્ઝામ્પલ, કારણ કે શબ્દો થોડાક ભારા હોય છે, એની અંદર શબ્દો સમજવા અઘરા હોય છે, તો તમે એક કામ કરો ને, તમે યુટ્યુબ ઉપર ઘણા બધા એવા અધ્યાય છે જેના વિડીયોઝ મૂકેલા છે, 5-5 6-6 મિનિટના, 10-10 મિનિટના, જેમાં તમને આખો એસેન્સ સમજાવવામાં આવે છે કે એ શું કહેવા માંગે છે, અને એને વારંવાર વાંચો, વારંવાર સાંભળો. કારણ કે એક વખત એવું થયું હતું કે અમારી સાયકોલોજીનો એક કોન્ફરન્સ હતી, ત્યાં અમારા એક સાયકોલોજીસ્ટ હતા, એ આવીને ઉપર આવીને બોલ્યા, મતલબ સ્ટેજ ઉપર આવીને, અને બહુ માનવંતા સાયકોલોજીસ્ટ, સારા સાયકોલોજીસ્ટ. એમણે કીધું કે આપણે માનસિક સ્વાસ્થ્ય સારું રાખવા માટે સવારે ચાલવું જોઈએ, યોગા કરવા જોઈએ, કસરત કરવી જોઈએ. રિપીટ કરે જતો હતો એ કરીને થોડુંક થોડુંક. એટલે એક જણાએ વચ્ચેથી પ્રશ્ન પૂછ્યો, સાહેબ આ બધી વસ્તુ તમને બધાને ખબર છે, નથી ખબર એવું નથી. એટલે કે મને ખબર છે કે તમને આ બધી વસ્તુઓ ખબર છે, પણ એકચ્યુઅલી દરેક વસ્તુને યાદ કરાવવી બહુ જરૂરી છે. જ્યાં સુધી તમને વસ્તુ યાદ કરાવવામાં નથી આવતી ત્યાં તમે ભૂલી જાઓ છો પછી. એટલે સ્પિરિચ્યુઆલિટી કેમ છે, રોજ આપણે પૂજા કેમ કરતા હોઈએ છીએ, રોજ કેમ પ્રાર્થના કરતા હોઈએ છીએ, રોજ કેમ ભગવાનનું નામ લેતા હોઈએ છીએ કે નિત્યક્રમ મંદિર કેટલાક લોકો જતા હોય છે. એનું કારણ શું છે કે રોજ પ્રેક્ટિસ થાય રોજની. અને તમને ખબર છે, કોઈ પણ વસ્તુ શીખવા માટે પ્રેક્ટિસની બહુ જરૂર હોય. પ્રેક્ટિસ વગર કશું આવડતું નથી, બરાબર? જેટલી પ્રેક્ટિસ વધારે એટલું જ તમારા સબકોન્શિયસ માઇન્ડમાં એ સાયકોલોજીકલી તમારા જે કહેવાય ને સ્પિરિચ્યુઆલિટી તમારા અંદર વધતી જાય છે, તમારા સબકોન્શિયસ માઇન્ડમાં બેસતી જાય છે. બીજું, તમે વાત કરી કે સ્લમ એરિયા છે કે જે મિડલ ક્લાસ ફેમિલી છે, તો મિડલ ક્લાસ ફેમિલીમાં આજે ઘણા બધા મોંઘવારીના કારણે ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે. બાળકોની ફીસ ભરવી, ઘર ચલાવવું, બીજા પણ ખર્ચા ઘણા હોય છે, ઘણી બધી વસ્તુ લોન ઉપર લીધેલી હોય છે, રાઈટ?
રિટાયરમેન્ટ પ્લાન જેવું હોય છે અને
રિટાયરમેન્ટ પ્લાન જેવું નથી, બેરોજગારી પણ છે, રાઈટ? તો આ બધી વસ્તુમાં સ્પિરિચ્યુઆલિટી તમને રસ્તો બતાવી શકે છે, તમને એક સપોર્ટ આપી શકે છે. હું એમ નથી કહેતો કે તમારી દરેક પ્રોબ્લેમને સોલ્વ કરી નાખશે, પણ એ તમને એક સપોર્ટ આપે છે જેનાથી તમને એક હિંમત રહે છે. કારણ કે માણસને જીવવા માટે હિંમતની જરૂર છે. હિંમત જ એની તૂટી જાય, નથી કહેવાતું કે માણસની હિંમત તૂટી જાય, માણસ અંદરથી તૂટી જાય એટલે પતી ગયું. એટલે માણસને અંદરથી તૂટવા નથી દેતી એ સ્પિરિચ્યુઆલિટી છે. અને હું ખરેખર મારા જે અનુભવોના આધારે કહી શકું છું કે સ્પિરિચ્યુઆલિટીએ મારી લાઈફમાં બહુ મોટો ભાગ ભજવ્યો છે. જે આત્મહત્યા કરવા લોકો જતા હોય છે એ લોકોને હું સ્પિરિચ્યુઅલી સમજાવું છું. હું કાઉન્સેલિંગમાં પણ સ્પિરિચ્યુઅલ કાઉન્સેલિંગનો થોડોક પોર્શન લઉં છું અને એમને એવી રીતે સમજાવું છું, કારણ કે આપણું જે માઇન્ડસેટ થયેલું છે ભગવાન બાબતે કે અલ્લાહ બાબતે કે જે બી પરમપિતા પરમાત્મા, જેના પણ અદ્રશ્ય શક્તિ માટે, એ બહુ જબરજસ્ત નાનપણથી થયેલું છે. તો એના દ્વારા જ જો તમને હિંમત મળતી હોય તો શું ખોટું છે કે તમે એને, નો ડાઉટ મોંઘવારી વધી રહી છે, બીજા બધા પ્રશ્નો છે, એ બધી વસ્તુઓ અલગ વસ્તુ છે અને એ વસ્તુ સાથે હું સહમત પણ છું કે આજે લોકોમાં ડિસ્ટર્બન્સ બહુ વધારે છે. પણ એક બીજી વસ્તુ પણ છે, મોંઘવારીની એક બીજી વાત જોવા જઈએ તો લોકો મોજ શોખ પણ બહુ કરે છે. તમે જોયું હશે કે લોકો હોટેલ્સમાં જાય છે, રેસ્ટોરન્ટમાં જાય છે, પીઝા, બર્ગર જેવી મોંઘી મોંઘી વસ્તુઓ, ઇવન આઈફોન્સ જેવી મોટી વસ્તુઓ ખરીદે છે. એકચ્યુઅલી મેનેજમેન્ટ નથી હોતું, એના કારણે પણ આ બહુ મોટા પ્રોબ્લેમ્સ થાય છે. લોકોને શું છે, પહેલાં એવું હતું કે મિડલ ક્લાસ મિડલ ક્લાસની જેમ રહેતો હતો, એને ખબર હતું કે મારી આટલી જરૂરિયાત છે, મારી આટલી ઇન્કમ છે, આટલી જરૂરિયાત છે અને આટલું હું એફોર્ડ કરી શકું છું, રાઈટ? હવે મિડલ ક્લાસ અપર ક્લાસની કમ્પેરિઝન કરવા લાગ્યો છે. કહેવાય છે ને, ગાલ લાફો મારીને ગાલ લાલ કરે ટાઈપનું એવું છે. તો એના કારણે પણ ઘણા મોટા પ્રશ્નો ઊભા થાય છે. તમે એટલા બધા લોન્સ લઈ લો છો, ઘણી બધી વસ્તુ ઈએમઆઈઝ ઉપર લો છો, લેતા ખાતર તો તમે લઈ લીધી, તમે લોકોને બતાવવા માટે પણ લઈ લીધી, બરાબર? પછી એ બધું બોજ તમારી ઉપર જ આવે છે. નો ડાઉટ તમે એફોર્ડ કરી શકો છો તો તમે લઈ શકો છો, પણ તમે નથી એફોર્ડ કરી શકતા તો, એટલે મોંઘવારીની બીજી બાજુ એ પણ છે. બીજું, બેરોજગારીની વાત કરું અને લોકોને ખર્ચાઓ વધી ગયા છે, તો અર્નિંગના સોર્સિસ વધારવાના કોશિશ કરવી જોઈએ. ઘણા બધા લોકો, હું અમદાવાદમાં જોઉં છું તો લોકો અર્નિંગના સોર્સિસ અલગ અલગ રીતે વધારે છે. જેમ કે હમણાં જ હું ગાંધીનગર ગયો હતો ત્યારે ઓલાની અંદર બાઇક સિસ્ટમ પણ છે. હવે બાઇક પણ તમને લેવા આવે, ધારો કે તમે એકલા હો તો બાઇક તમને મૂકી જાય, જેમ ગાડી મૂકવા આવે છે, કેબ કરો છો એવી રીતે ઓલાની. તો જે ભાઈ હતો એ સવારે જોબ કરે છે અને સાંજે એ ઓલા બાઇક ચલાવે થોડીક વાર, એટલે અર્નિંગના સોર્સિસ એના વધારે, રાઈટ? અને સારું છે કે કેટલીક વખત મોંઘવારી, આમ મોંઘવારી કૂદકે ને ભૂસકે વધે તો થોડુંક નુકસાન પણ છે, પણ મોંઘવારી વધે તો તમારી સામે ચેલેન્જીસ આવે, ચેલેન્જીસ આવે તો તમે કમાવા માટે જાઓ, નહીં તો તમે સંતુષ્ટ રહી જાઓ. સંતુષ્ટિથી જીવન જીવો છો કે ના બસ આટલું ઠીક છે, આટલું ઠીક છે, આટલું ઠીક છે. અને પછી શું થાય છે કે તમારી મહેનત કરવાની જે ત્રેવડ છે એ બહુ ઓછી થતી જતી છે. અને એટલા માટે હું તો એવું માનું છું કે ભલે મોંઘવારી હોય, બધી જ વસ્તુઓ હોય, પણ સ્પિરિચ્યુઆલિટી સાથે તમે જોડાયેલા રહેશો તો મને એવું લાગે છે કે મોંઘવારીનું જે સ્ટ્રેસ છે, તણાવ છે, એને તમે સહન કરી શકશો, તમારી અંદર હિંમત આવશે, તમે આગળ કોઈ પગલું ભરી શકશો, મતલબ તમે કંઈક સ્ટેપ લઈ શકશો આગળ જતાં અને કમાવાના નવા નવા સ્ત્રોત, કારણ કે તમારું મગજ શાંત હશે તો કંઈક વિચારી શકશો, મગજ જ શાંત નહીં હોય તો તમે શું વિચારી શકવાના? એટલે સ્પિરિચ્યુઆલિટી એવી રીતે કામ કરે છે. એટલે આત્મહત્યાની અંદર જે આપણો મુદ્દો ખાસ ચાલતો હતો, આત્મહત્યાનો વાત કરતા હતા આપણે, તો આત્મહત્યાની અંદર માણસને શું લાગે છે, કેમ માણસ આત્મહત્યા કરતો હોય છે? અમારા અનુભવ પ્રમાણે અમે કહીએ તો હું એવું માનું છું કે માણસને છેવટે એવું લાગે કે મારું કોઈ જ નથી, હવે મારું હવે કશું જ નથી થવાનું અને મારી આ જે પરિસ્થિતિ હાલની છે એ દૂર સુધી રહેવાની છે, મતલબ ભવિષ્યમાં મટવાની જ નથી, ઠીક જ નથી થવાનું. આવા પેશન્ટ્સ મેં જોયા છે, એ લોકો મોસ્ટલી આત્મહત્યા તરફ દોરાતા હોય છે અને ત્વરંત એકદમ ત્વરિત આઘાત જેને લાગે છે એ પણ માણસો આત્મહત્યા કરતા હોય છે. પણ હું એવું માનું છું કે ગુજરાતની અંદર એવા ઘણા સારા પ્રોજેક્ટ્સ થાય છે, જેમ કે અમે જિંદગી ના મિલેગી દોબારા નામનું એક આખું ગ્રુપ ચલાવીએ છીએ, જેમાં ઓનલાઈન અમે લોકોને આત્મહત્યા કરતા રોકીએ છીએ ફોન કોલ ઉપર, બરાબર? એવી રીતે મારા એક સિનિયર સાયકોલોજીસ્ટ છે જેમનું નામ પૂર્વી ભીમાણી છે અને એ પોતે doctor Purvi Bhimani, she is working in Baroda, she is also clinical psychologist. એમની સંસ્થા છે અમામ, એ પોતે પણ સુસાઇડ પ્રિવેન્શન ઉપર કામ કરે છે. એમની પોતાની એક આખી વેન જેવું છે, મતલબ એક ગાડી, સફારી ગાડી છે, એટલે જ્યાં પણ આવો કોઈ કિસ્સો બને તો એમને હોસ્પિટલે ખસેડવા હોય એવી જગ્યાએ એ કામ કરે છે અને ઘણા બધા લોકોના જીવ એ લોકોએ બચાવ્યા છે, બરાબર? અને એવું જરૂરી નથી કે તમે સુસાઇડ પ્રિવેન્શન હેલ્પલાઇનમાં કામ કરતા હોય એટલે તમને વિચારો ના આવે. દુનિયાનો કોઈ એવો વ્યક્તિ નથી, હું તમને છાતી ઠોકીને કહું, અને દુનિયાનો કોઈ એવો વ્યક્તિ નથી કે જેને એક ઉંમરમાં મતલબ એવો વિચાર ના આવે કે આના કરતાં તો મરી જવું સારું, મતલબ ગુસ્સામાં કે આવેશમાં આવી જતું. સ્ટેપ નથી લેતા એ વસ્તુ અલગ છે, સારી વસ્તુ છે, પણ આવો વિચાર તો દરેક માણસને આવે છે. મારા જ એક સાયકોલોજિસ્ટે મને આ વાત કરેલી કે કોઈ કહેતું હોય કે ના કહેતું હોય, પણ દરેકને આવો વિચાર તો આવે છે કે આ જિંદગી કરતાં તો ના આવે તો સારું, કારણ કે કેટલીક વખત પરિસ્થિતિ એવી થતી હોય છે, માણસને લાચાર બનાવી દેતી હોય છે, માણસ બિલકુલ એમાં ફસાઈ જતો હોય છે, ઓછી ઇન્કમ હોય છે, ઘર ચલાવવાનું હોય છે, બીજા બધા પ્રોબ્લેમ હશે, હવે તો ઘરમાં તમે જોતા હો સામાજિક ઇશ્યુઝ પણ ઘણા બધા હોય છે. સાસુ વહુ વચ્ચેના ઝઘડાઓ, હસબન્ડ વાઈફના ઝઘડાઓ, ડાયવર્સના ઇશ્યુઝ કેટલા બધા વધી ગયા છે. મારી જોડે તો કેસીસ આવે છે એટલે હું જોઉં છું તો કેટલાક કિસ્સાઓમાં પરિસ્થિતિ એટલી વર્સ્ટ બની જતી હોય છે અને તમારી જોડે સ્પિરિચ્યુઆલિટીનો સહારો નથી હોતો, અથવા હોય છે તો તમે એટલો બધો એનો ઉપયોગ નથી કરતા, અથવા ધીરજ નથી રાખી શકતા, કોઈનો સહારો નથી લેતા. બીજી સૌથી મોટી ખામી છે આત્મહત્યા માટેની કે ડિપ્રેશન કે એન્ઝાયટીમાં આવવાની, કે જ્યારે પણ તમને એવું લાગે કે હું ડિપ્રેશનમાં આવી રહ્યો છું કે મને એંકઝાઈટી કે ચિંતા જેવી ફિલિંગ આવી રહી છે, તો તમે તરત સાયકાટ્રિસ્ટ કે સાયકોલોજીસ્ટ બંનેનો સંપર્ક કરો. કારણ કે સાયકાટ્રિસ્ટ તમને દવાઓ આપશે, સાયકોલોજીસ્ટ તમારું કાઉન્સેલિંગ કરશે. હું એક સાયકોલોજીસ્ટ છું, હું એક કાઉન્સેલિંગ કરીશ. કાઉન્સેલિંગ એટલે વાતચીત કરીશું, અમે જાણવાની કોશિશ કરીશું કે તમારામાં પ્રોબ્લેમ શું છે, એ પ્રોબ્લેમને અમે સોર્ટ આઉટ કરીશું. કેટલીક વખત મિસઅન્ડરસ્ટેન્ડિંગ બહુ હોય છે આપણા મગજની અંદર. દરેક કોઈ પણ વસ્તુને આપણે ખોટી રીતે ઇન્ટરપ્રેટ કરી લઈએ છીએ, કોઈ પણ વસ્તુનું અર્થઘટન ખોટી રીતે કરી લઈએ છીએ અને એના કારણે પણ ડિપ્રેશન, એંકઝાઈટી ને આ બધી વસ્તુઓની શરૂઆત થાય. કોઈ વસ્તુ તમે ક્યાંકથી સાંભળી અને એ વસ્તુને તમે નકારાત્મક રીતે લઈ લીધી અને તમે માની લીધી કે આ જ વસ્તુ સાચી છે. જેમ કે અંધશ્રદ્ધાની વાત કરી હતી આપણે લાસ્ટ ટાઈમ, તો તમારું લોજિકલ માઇન્ડ કેટલીક વખત કામ કરતું નથી અને તમે અર્થઘટન ખોટી રીતે કરી લો છો. બિલીફ સિસ્ટમ એ તમારી માન્યતા બની જાય. તમે માનો છો કે આવું જ થાય, આવું જ થાય. જેમ કે આપણા સમાજની અંદર એવું માનવામાં આવે છે કે માનસિક રીતે જે લોકોને તકલીફ છે એ લોકો ગાંડા કહેવાય છે, પણ ખરેખર એવી વસ્તુ છે જ નહીં. માનસિક રીતે એને ગાંડા થોડી કહેવાય. મેન્ટલ ઇલનેસ અને મેન્ટલ રિટાર્ડેશન વચ્ચે ઘણો ફરક છે.
ઓકે.
ગાંડપણ એક વસ્તુ આખી અલગ છે, એના માટે હોસ્પિટલ્સ ને બધું હોય છે. માનસિક રોગ એટલે તણાવ, હતાશા, નિરાશા, જેને આપણે ડિપ્રેશન, એંકઝાઈટી ઘણી બધી રીતે કહીએ છીએ. ઘણા બધા ડિસીઝ છે, જેમ કે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર છે, જનરલ એંકઝાઈટી ડિસઓર્ડર, ઘણા બધી વસ્તુઓ છે જે માણસોને ખબર બી નથી. અને બીજી વસ્તુ, માનસિક રોગ છે દેખાતા નથી. જેમ કે શારીરિક રોગ છે, તમને કંઈક જગ્યાએ વાગ્યું છે તો આરામથી હાથ ઉપર વાગ્યું છે તો દેખાઈ જશે, ફ્રેક્ચર થયું છે એ પણ ખબર પડી જશે એક્સરેથી, તમારી અંદર ઇન્ટરનલ પ્રોબ્લેમ્સ છે તો સીટી સ્કેન્સ કે એમઆરઆઈથી ખબર પડી જશે. પણ માનસિક રોગ સીટી સ્કેન, એમઆરઆઈ ક્યાંયથી પણ પકડાતા નથી, બરાબર?
ઓકે.
એટલે એ સૌથી મોટો ચેલેન્જ થઈ જાય છે. અને બીજું, સમાજને હું મોટો એક સંદેશો એ આપવા માંગીશ કે સમાજના લોકો એવા લોકોને એવી હીન નજરથી ના જુએ કે જે લોકો માનસિક રોગોથી પીડાઈ રહ્યા છે, જે લોકોને એંકઝાઈટી અને કોઈ કારણોસર, કોઈ સિચ્યુએશનના કારણે એ લોકો ડિપ્રેશન કે એન્ઝાયટીમાં ગયા છે. મારી જોડે એક પેશન્ટ હતું, નામ નહીં આપી શકું, સોરી, પણ એ પેશન્ટને મેં બહુ સરસ રીતે ઠીક કરી નાખ્યું હતું. એક ગામડામાંથી પેશન્ટ આવતું હતું, પણ એ જ્યારે ગામડામાં ગયો તેને એવી નજરથી જોવામાં આવતું હતું, એની જોડે કોઈ બેસે નહીં, એને એવી હીન ભાવનાથી જોવામાં આવતું હતું, એને મતલબ કહેવાય ને કે તુચ્છ નજરથી જોવામાં આવતું હતું. તો એનામાં એંકઝાઈટી પાછી ચાલુ થઈ ગઈ, રાઈટ?
ઓકે.
મેં એને બહુ સારી રીતે ઠીક કર્યું. તો સમાજે સપોર્ટ કરવાનો છે, સમાજે અવગણવાના નથી.
બરાબર. ઓકે.
આપણે શું કરીએ છીએ? આપણે અવગણીએ છીએ. કેટલાક લોકો મારી જોડે આવે છે અને મને એમ કહે છે કે સર કે આ વાત મારી બહાર ના જવી જોઈએ કે અમે પ્રાઇવસી બહુ રાખીએ છીએ, બહાર જશે તો મેં કીધું બહાર જશે કોઈ વાંધો નહીં, એટલું બધું ડરો છો શું કામ સમાજથી? એટલે કે ના સાહેબ, સમાજમાં ખબર પડશે તો. મને પહેલાં એવું લાગતું હતું કે લોકો બેકારમાં સમાજથી ડરે છે, શું કામ ચાર લોકોની ચિંતા કરવી? પણ એવું નહીં, જ્યારે તમે પ્રોફેશનલ લાઈફમાં કે સોશિયલ લાઈફમાં આવશો તમને ખબર પડે છે કેટલા લોકોના તાના સાંભળવા મળે છે, કેટલા લોકો ટ્રોલિંગ તમને કરતા હોય છે. ફેસબુક ઉપર ને એ વસ્તુ તો તમે જુઓ જ છો કે ઇન્સ્ટાગ્રામ ઉપર ટ્રોલિંગ થાય છે, પણ એક ફિઝિકલ ટ્રોલિંગ બહુ થતું હોય છે. માનસિક રીતે જે લોકોની દવા ચાલતી હોય છે કે સેશન્સ ચાલતો હોય છે એવી ખબર પડે છે તો એ લોકોના લગ્ન થવામાં, એ લોકોને બીજી બધી વસ્તુઓ મળવામાં ઘણી બધી રીતે પ્રશ્નો ઊભા થતા હોય, બરાબર ને? અને તો એના કારણે જે વ્યક્તિને માનસિક તકલીફ છે એનો આત્મવિશ્વાસ એમ જ ઓછો થઈ ગયેલો છે, એની માનસિક સ્થિતિ એમ જ બગડેલી છે, એને તમે ઓર ઓછી કરી નાખો છો. પછી તમે અને સમાજ શું કરે છે, એમને સાથ નથી આપતો અને એ વ્યક્તિ પછી આત્મહત્યા કરે છે અને પછી આપણે એને કાયર કહીએ છીએ. આખું ચક્ર તમે જુઓ, માણસ જ માણસને આ એક ટાઈપની હત્યા જ છે, હું તમને સમજી લો કે કોઈને સપોર્ટ ન કરવો, કોઈને માનસિક રીતે એટલો ત્રાસ આપવો. જેમ કે થ્રી ઇડિયટ્સ પિક્ચરમાં કીધું કે જ્યારે પેલો એક વિદ્યાર્થી સુસાઇડ કરે છે ત્યારે આમિર ખાન એના પ્રિન્સિપલને એમ કહે છે કે સર, એ સુસાઇડ નહીં, મર્ડર હે. ઇન the sense કે તમે એ માણસને એટલો મેન્ટલી હેરેસ કર્યો છે, એટલો ટોર્ચર કર્યો છે કે એ માણસ જોડે બીજો કોઈ રસ્તો જ નથી બચ્યો, બરાબર? એટલે એવું થતું હોય છે. એટલે હત્યા અને આત્મહત્યાની આપણે વાત કરતા એને હું કમ્બાઈન કરીને વાત કરું છું કે આ એક હત્યા જ છે. તમે એક વસ્તુ મને વિચારીને કહો, કોણ માણસ આત્મહત્યા કરવા વિચારતું હશે? કોઈ માણસને આત્મહત્યા કરવાની ઈચ્છા ના થાય. કોઈને ઈચ્છા થાય? કોઈનો શોખ હોય કે મારે આત્મહત્યા કરી નાખવી છે? ના. આવેશ, સામાજિક સપોર્ટ ન મળવો, હોપ એટલે કે તમારી કહેવાય ને કે આશા જતી રહેવી, એ એના કારણે પણ આવું થતું હોય. એટલે એટલા માટે સાયકોલોજીસ્ટ અને સાયકેટ્રિસ્ટ બન્યા છે કે જે લોકોનું ખરેખર નિદાન કરે છે, એમની પરિસ્થિતિને સમજે છે અને આ બધી વસ્તુઓ છે. અને હું તમને કહું કે તમને એવું લાગતું હશે પણ કેટલાય બોલિવૂડ સેલિબ્રિટીઝ છે, કેટલાય સ્પોર્ટ્સમેન્સ છે, કે આપણે દેખીતા જે પોપ્યુલર લોકોને જોઈએ છે, ઘણા લોકોને પ્રોબ્લેમ્સ છે અને ઘણા લોકો થેરાપી લેતા હોય છે આના વિશે. કેટલાક લોકો ખુલીને વાતચીત કરે છે, કેટલાક લોકો નથી કરતા. પણ આજકાલ તમે જોયું હશે બોલિવૂડની અંદર દીપિકા પાદુકોણ છે, ઇવન શાહરૂખ ખાને પણ પોતે ડિપ્રેશનમાં હતો એવી વાત કરી હતી. આમિર ખાને કીધું હતું કે મને ઓસીડીના ઇસ્યુ છે. તો સારી વસ્તુ છે કે લોકો ખુલીને વાતચીત કરી રહ્યા છે. નહીંતર શું થાય છે કે લોકો, આપણે એવું માની બેઠા છીએ કે આ બધા પ્રોબ્લેમ્સ તો નબળા લોકોને જ થાય, એવું જરૂરી નથી. કેટલો પણ મેન્ટલી સ્ટ્રોંગ માણસ કેમ ના હોય, પરિસ્થિતિ કદાચ કેટલીક વખત એવી બનતી હોય છે, સિચ્યુએશન્સ એવી બનતી હોય છે કે જેના કારણે માણસ આ પરિસ્થિતિની અંદર ખેંચાઈ આવતો હોય છે, બરાબર? એટલે ત્યારે આપણા સોશિયલ સપોર્ટ, સામાજિક સપોર્ટની બહુ જ જરૂર હોય છે. અને હું બધાને આ ઇન્ટરવ્યૂથી એક મારી નમ્ર વિનંતી છે કે જે લોકો સાયકોલોજીકલી અનફિટ છે અને જે લોકો માનસિક રીતે કોઈક પીડા અનુભવી રહ્યા છે, ડિપ્રેશનમાં છે, એંકઝાઇટીમાં છે, એને સપોર્ટ કરવાની કોશિશ કરો, એમને સાંભળો. કમસે કમ જેટલો તમારી જોડે સમય હોય એટલો સાંભળો, તમારાથી થાય એટલું કરો. આમ તમે ઘણી બધી જગ્યાએ દાન કરતા હો છો, બરાબર? કારણ કે આ અંધ વ્યક્તિ છે તો એને તમે દાન કરો છો, કારણ કે તમને દેખાય છે કે એ માણસ અંધ છે, બરાબર? એટલે તમને તરત દયા આવે છે. પણ આવા લોકો ઉપર તમને કેમ દયા નથી આવતી? અપંગ ઉપર તમને દયા આવે છે, નો ડાઉટ આવી જોઈએ, એ વસ્તુ ખોટી નથી, રાઈટ? એના ઉપર તમે દાન કરો છો, પણ આ લોકોને બી તો તકલીફ છે. આ લોકોની તકલીફ લોકોને દેખાતી નથી. તો આ લોકોને કે અને એના માટે અમે એક એનજીઓ પણ સ્ટાર્ટ કરી રહ્યા છે, સ્પર્શ ફાઉન્ડેશન, થોડાક સમયની અંદર, તો જેમાં મતલબ માનસિક આરોગ્ય માટેની જાગૃતિ વિશેના ઘણા બધા અમે પ્રોગ્રામ્સ કરવાના છીએ. એટલે આત્મહત્યા હું માનું છું ત્યાં સુધી કહેવાય ને કે મતલબ કોઈ માણસ જાણી જોઈને કરતું નથી. કેટલાક સર્કમસ્ટેન્સીસ એવા બનતા હોય છે અને કેટલીક વખત લોકોને સાયકોલોજીસ્ટ અને સાયકેટ્રિસ્ટ જોડે જતાં પણ શરમ આવે છે. એ લોકો નથી જતા, એ લોકોને લાગે છે કે હું એટલો, મને એવી કોઈ પ્રોબ્લેમ નથી, આવું છે, અને પછી કરતાં કરતાં વસ્તુ એટલી બધી વધી જાય છે કે એના સિવાય કોઈ રસ્તો બચતો નથી. તો મારી તો બધાને નમ્ર વિનંતી છે, હું પોતે સાયકોલોજીસ્ટ છું, હું ખુલીને વાત કરું, મારો પણ એક સમય એવો ખરાબ હતો જ્યાં મારે સાયકેટ્રિસ્ટ અને સાયકોલોજીકલ ટ્રીટમેન્ટ લેવાની જરૂર પડી હતી અને જેનાથી મને ઘણો ફાયદો થયો, બરાબર? એટલે હું તો ઘણા અને એના કારણે જ હું આ સાયકોલોજી ફિલ્ડની અંદર આવ્યો છું અને આ ફિલ્ડમાં કાર્યરત છું. એટલે હું તો બધાને એમ જ કહીશ કે સાયકેટ્રિસ્ટ અને સાયકોલોજીસ્ટ જોડે જવું જોઈએ. તમારા મમ્મી પપ્પાને પણ તમે તમારી બધી વાતો કહો, કંઈ વસ્તુ છુપાવો નહીં, બરાબર? ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય મમ્મી પપ્પા અને બીજા હું માતા પિતાને પણ કહીશ કે પોતાના છોકરાઓના પ્રોબ્લેમ્સને સમજવાની કોશિશ કરો. અને બીજું કેવું છે કે આજના સમયની અંદર જેનઝી જનરેશન જેને આપણે કહીએ, જે કહેવાય છે ને કે નવી જનરેશન, જેન ઝી જનરેશન જેને આપણે કહીએ છીએ, જેમનો જન્મ 1998 પછી થયો છે, એવા લોકો જે છોકરાઓ હાલ જે 24, 25, 26 વર્ષના છે, એ લોકો માટે એક ખોટી ધારણા બાંધી દેવામાં આવે છે કે એ લોકો ડ્રગ્સના તાબે થઈ ગયા છે, એ લોકો સોશિયલ મીડિયાથી એટલા બધા પ્રભાવિત થઈ ગયા છે, રીલ્સ બનાવે છે. વાત સાચી છે, ખોટી નથી, હું એમ કહું છું, પણ એમાં થોડીક ગેરસમજ છે. આપણે એમને બરોબર ટીચિંગ નથી આપ્યું, આપણે એમને બરોબર સમજ નથી આપી, આપણે એમને સારું શું ખોટું શું સમજવાની કોશિશ નથી કરી. મોસ્ટલી જે લોકો ડ્રગ્સ કે સિગરેટ કે દારૂ ને એ બધી વસ્તુ વ્યસન કરતા હોય છે, હા, એ નશો કરતા હોય છે, એ લોકો ક્યાંક ને ક્યાંક પાછળ સાયકોલોજીકલ પ્રોબ્લેમ્સમાં ફસાયેલા હોય છે. સ્ટ્રેસ એ બહુ મોટું કારણ છે. અને બીજું દવાઓ, આમાં પ્રોબ્લેમ સૌથી મોટો શું થાય છે કે લોકોને સિગરેટ અને દારૂ પીવામાં સાઈડ ઇફેક્ટ્સ નથી દેખાતા, પણ જ્યારે દવાઓની વાત આવે ત્યારે એમને સાઈડ ઇફેક્ટ્સ દેખાય છે કે ના ના, દવાઓનો તો સાહેબ સાઈડ ઇફેક્ટ્સ છે, આનાથી તો ઊંઘ બહુ આવે, આનાથી તો આમ થઈ જાય. પણ તમે એકચ્યુઅલી જે ટોબેકો લો છો સિગરેટથી, બરાબર, અને દારૂથી, આલ્કોહોલ તમને તમારા મગજમાં, સોરી, લીવરને બગાડે છે અને જે સિગરેટ છે લંગ્સને નુકસાન પહોંચાડે છે, આગળ જતાં લંગ કેન્સર પણ થઈ શકે છે, છતાં પણ એ વસ્તુને કુલ કલ્ચર સમજીને છોડી દેવામાં આવે છે. એટલે જે લોકો આ પ્રકારના વ્યસનમાં જતા હોય છે એ કેમ જતા હોય છે એનું કારણ જાણવાની જરૂર છે. આપણે સીધા પ્રહાર કરીએ છીએ. કોઈ પણ માણસ ઉપર પ્રહાર કરવો, જજમેન્ટલ બનવું ખોટી વસ્તુ છે. આ માણસ આવો કેમ છે, પણ પહેલાં જાણો તો ખરી કે માણસ એવો બન્યો કેમ, એની શું મજબૂરી હતી. તમે હત્યાની વાત કરી, ક્રિમિનલ સાયકોલોજીની વાત કરું તો હું કે રિહેબિલિટેશન સેન્ટરની અંદર જેલમાં જે લોકો હોય છે એ લોકોના સુધારણા કેન્દ્ર ચાલતા હોય છે, બરાબર? તો એમાં પૂછવામાં આવે છે જે ગુનેગારોને કે તમે ગુનો કર્યો તો શું થયું હતું, શું કારણ હતું, બરાબર? તો ઘણા બધા કારણ એવા જાણવા મળે છે જેમાં એકચ્યુઅલી માણસ બહુ ઇનોસન્ટ હોય છે, પણ એની સાથે પરિસ્થિતિ એવી બધી સર્જાઈ હોય છે, એની જોડે કોઈ ઓપ્શન બચતો નથી અને આવેશમાં એને કોઈ એવો નિર્ણય લઈ લે છે અને કોઈનું મર્ડર કરી નાખે છે, કોઈનો રેપ કરી નાખે છે, કંઈક એવું કરી નાખે છે. વસ્તુ ખોટી છે, સામાજિક રીતે ખોટી વસ્તુ છે, પણ આપણે સામાજિક રીતે આ લોકોને સુધારવા માટેના કેટલા પ્રયત્નો કરીએ છીએ? બહુ ઓછા પ્રયત્નો કરીએ છીએ, બરાબર? આપણે બીજી બધી વસ્તુઓમાં ધ્યાન બહુ આપીએ છીએ, પણ માનસિક આરોગ્ય પ્રત્યે આપણું ધ્યાન બિલકુલ નથી. લેશ માત્ર આપણું ધ્યાન છે અને એના માટેના પ્રયત્નો પણ થતા નથી. એને બચાવવા માટે, એમને સમજાવવા માટે બહુ ઓછા પ્રયત્ન થાય છે. સરકાર તરફથી પણ ઓછા પ્રયત્ન થાય છે. નો ડાઉટ ઘણી બધી સુસાઇડ હેલ્પલાઇન નંબર્સ ચાલુ છે, પણ એ લોકોનો કેટલો ઉપયોગ બહુ ઓછો થાય છે. જે રીતે મેડિકલ ચેકઅપ થતા હોય છે એવી રીતે સાયકોલોજીકલ ચેકઅપ પણ થવા જોઈએ. અમેરિકામાં થાય છે. અમેરિકામાં તો લોકો પોતાના થેરાપિસ્ટ જોડે જાય, નોર્મલ ચેકઅપ માટે જાય છે કે મારું માનસિક રીતે કહેવાય ને કે હું હમણાં ફિટ છું કે નહીં, બરાબર ને? અને ના હોય તો જવું બી જોઈએ, બરાબર? કારણ કે તમારે લાઈફ સરસ રીતે જીવવી છે તો તમે કેમ સાયકોલોજીસ્ટ કે સાયકાટ્રિસ્ટ જોડે ના જાઓ? તો પછી તમે આત્મહત્યા સુધી પહોંચો જ નહીં ને, બરાબર? એટલે હું તો એમ માનું છું કે હાલ પણ મને પોતાને પણ સ્ટ્રેસ થાય છે કે કોઈ મૂંઝવણમાં હું હોઉં છું તો મારા પ્રોફેસર ભરતભાઈ વૈદ સાહેબ છે, એક નિશા લોહિયા મારા એક સિનિયર સાયકોલોજીસ્ટ છે, એમની મદદ લઉં છું કે મને આવા પ્રોબ્લેમ થાય છે, મારા કેસીસમાં કંઈક પ્રોબ્લેમ આવે છે તો એમની મદદ લઉં છું, એમનું ગાઈડન્સ લઉં છું. શું ખોટું છે? તો આ બધી વસ્તુ ખૂબ જ જરૂરી છે અને સમાજને હું એ જ વસ્તુ કહેવા માંગીશ કે માનસિક આરોગ્ય પ્રત્યે જાગૃત થવું અને સમાજે લોકોને સપોર્ટ કરવા છે. આપણે એકબીજાને સપોર્ટ કરવાનો છે, ન તો એકબીજાની ખોદણી કરીને એ લોકોને હત્યા કરવાની છે, એમની આત્મહત્યાથી હત્યા કરવાની છે એવું નથી કરવાનું, બરાબર? તો આપણે લોકોને સમજવું બહુ જરૂરી છે, ડાયરેક્ટ જજમેન્ટલ ના થવું જોઈએ.